નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. UDISE PLUS પર જે પણ કામગીરી આવે છે, તમામ કામગીરીને લગતા એ ટુ ઝેડ વિડીયો મારી ચેનલ પર મૂકેલા છે. આ તમામ વિડીયોની લિંક છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. હવે UDISE PLUS પર ઘણી વખત એવું થાય કે એન્ટ્રી કરેલા જે સ્ટુડન્ટની જે વિગતો છે એની અંદર આપણે ચેન્જીસ કરી શકતા નથી. દાખલા તરીકે વિદ્યાર્થીનું નામ હોય, અટક હોય, એના પિતાનું નામ હોય, માતાનું નામ હોય કે ક્લાસ ચેન્જ કરવો છે, તો આવી અમુક અમુક બાબતો એવી છે કે જે આપણે શાળા કક્ષાએ એની અંદર સુધારા વધારા, કરેક્શન, એડિટ આવું કરી શકતા નથી. હવે તમામ વિદ્યાર્થીઓની વિગતો સાચી જ હોય એવું તો બનતું નથી. આપણે કરેક્શન કરવાની જરૂરિયાત પડે છે, અપડેટ કરવાની જરૂરિયાત પડે છે. તો આવા સંજોગોમાં શું કરવું? તો આવા સંજોગોમાં એસઓ થ્રી કરીને ફોર્મ આવે છે અથવા તો એસ જીરો ત્રણ આવું પણ ઘણા બોલતા હોય છે. તો આ ફોર્મ ફિલઅપ કરવાનું હોય છે. આ ફોર્મ ફિલઅપ કેવી રીતે કરવું એ જોઈ લઈએ. UDISE PLUSના અંદર કોઈ ચેન્જીસ કરવા હોય તો ફોર્મ એસઓ થ્રી અથવા એસ જીરો થ્રી તમે જે પણ બોલો આ ફોર્મ ભરવાનો આવે છે. અહીં ચોખ્ખું લખ્યું છે કે format for student name change, class change and other basic detail change in UDISE Plus S D M S. તો સબમિટેડ બાય અહીં લખ્યું છે, તો અહીં UDISE code નાખવાનો છે, શાળાનો ડાયસ કોડ નાખી દેવાનો છે, સ્કૂલનું નામ, તાલુકો નાખવાનો છે અને જિલ્લો નાખી દેવાનો છે. ત્યાર પછી અહીં સ્ટુડન્ટ અગિયાર ડિજિટ નેશનલ આઈડી લખ્યો છે. આપણી જોડે ના હોય તો પેન નંબર લખી દેવાનો છે, સ્ટુડન્ટનું કરંટ નેમ નાખી દેવાનું છે, હાલનું જે નામ હોય એ પ્રમાણે, અને સ્ટુડન્ટનો ક્લાસ લખી દેવાનો છે. નેમની અંદર અટક લખી દેશો, ત્યાર પછી સ્ટુડન્ટનું ફૂલ ફૂલ નેમ નાખી દેશો અને એના પિતાનું નામ પણ લખી દેશો. Choose options for from below where changes are required, એટલે તમારે જે પણ ચેન્જીસ કરવા છે તો એની અંદર ફક્ત અહીં ટીક માર્ક કરવાનું છે. દાખલા તરીકે નેમ ચેન્જ કરવું છે અને જેન્ડર ચેન્જ કરવું છે તો આ પ્રમાણે હું ટીક માર્ક કરીશ. તમે કેટલા ચેન્જીસ આ ફોર્મની આધારે કરી શકો છો? તો નેમ ચેન્જીસ કરી શકો છો, date of birth, gender, Aadhaar number, name as per Aadhaar, class and section, આટલી વસ્તુ તમે ચેન્જીસ, અપડેટ, કરેક્શન કરી શકો છો. જે પણ વસ્તુની અંદર તમારે ચેન્જ કરવા છે એ વસ્તુ આગળ તમારે આ રીતનું ટીક માર્ક કરવાનું છે અને પછી જૂનું જેન્ડર કયા પ્રમાણે છે અને તમારે કરેક્શન કરી અને સાચું કયા પ્રમાણે છે એ આ પ્રમાણે લખવાનું છે. દાખલા તરીકે ડેટ ઓફ બર્થની અંદર મારે ચેન્જીસ છે તો હું ડેટ ઓફ બર્થ માટે અહીં ટીક કરીશ કે એની અંદર સુધારા કરવાના છે. જૂની જન્મ તારીખ કેવી રીતે છે એ આ ખાનામાં લખવાનું છે અને કરેક્શનવાળે એટલે સાચી જન્મ તારીખ કઈ છે એ આ ખાનાની અંદર લખવાનું છે. તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે ઓલ્ડ ડિટેલ્સ છે એ આ ખાનાની અંદર ભરવાની છે અને કરેક્શનવાળી સાચી વિગતો છે આ ખાનાની અંદર ભરવાની છે. દરેક વ્યક્તિ દીઠ સોરી દરેક વિદ્યાર્થી દીઠ આ પ્રમાણેનું અલગ અલગ ફોર્મ ભરીને આપવું પડશે. આ ફોર્મ એક વિદ્યાર્થી માટે એક ફોર્મ છે.
તો સમજ આવી ગઈ હશે તમને, છતાં પણ ખ્યાલ ના આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. અહીં head of the school detail એટલે સ્કૂલ પ્રિન્સિપાલની સિગ્નેચર કરવાની છે, એનું નામ લખવાનું છે, હોદ્દો શું છે અને એનો સિક્કો પણ મારવાનો છે. આ ફોર્મ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ પણ કરી શકશો. તો આવી રીતે એસઓ થ્રી જે ફોર્મ આવે છે એને ફિલઅપ કરી અને તમારે તાલુકા બ્લોક એમઆઈએસ હોય છે, તો એ બ્લોક એમઆઈએસ સુધી આ ફોર્મને પહોંચાડવાનું હોય છે. ત્યાર પછી એ લોકો આની અંદર એમને એ પ્રમાણેની પાસવર્ડ નહીં આપેલો હોય છે, તો એ એની અંદર એડિટ, કરેક્શન, અપડેટ આ બધી વસ્તુ કરી શકે છે. થોડા દિવસની અંદર તમે જ્યારે ફોર્મ પહોંચાડો છો પછી થોડા દિવસની અંદર એ એડિટ, કરેક્શન કે અપડેટ જે પણ કરવાનું હોય એ વિગતો સુધારી દે છે અને ત્યાર પછી આપણી જે UDISE પ્લસની જે પ્રોફાઇલ છે, વિગતો છે, સ્ટુડન્ટની જે જે વિગતો આપી હોય એ અપડેટ થઈ જાય છે. તો આ પ્રમાણે તમે વિદ્યાર્થીની પ્રોફાઇલની અંદર કોઈ ચેન્જીસ હોય, કરેક્શન હોય, જે આપણે શાળા કક્ષાએ નથી કરી શકતા, એ એક બ્લોક એમઆઈએસ કરી શકે છે અને ફક્ત આ પ્રમાણેનું ફોર્મ ભરીને આપવાનું હોય છે. તો આજનો વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયોની અંદર કોઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિડીયો ગમે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને UDISE પ્લસને લગતા એ ટુ ઝેડ વિડીયો મારી ચેનલ પર મૂકેલા છે, તો આ વિડીયો છે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.